કે ભાઈ બપોર થઈ જાય એટલે પછી થોડું ખાવું તો પડે ને. હા ભાઈ જુઓ બેઠા બેઠા ફોન જોવે છે. અને આ બાજુ આપણે મગાવી લીધું છે. Welcome to my new vlog દોસ્તો, નવા વિડીયોમાં સ્વાગત છે. અને અત્યારે વાગી ગયા છે સવારના છ. બધાને ગુડ મોર્નિંગ. તો મિલુભાઈને જવાનું છે આજે ભાવનગર. ભાવનગર અત્યારમાં જવાનું છે. શું લેવા જવાનું છે? મિલુભાઈને પૂછે ગુડ મોર્નિંગ.
પ્રવાસમાં. Good morning.
અત્યારે ક્યાં જવાનું છે?
મારે જવાનું છે ભાવનગર પ્રવાસમાં.
કેમ? પ્રવાસ એક દિવસનો?
ના, હા, સાયન્સ સિટી જવા. Science city.
Science city.
હા,
તો અત્યારમાં જાય છે, તૈયાર થઈ ગયા છે. સાયન્સ સિટી નાસ્તો લઈ જવાનો આરે હતો. નાસ્તો શું લઈ જવાનો હતો?
એ દેખો.
અહીંયા થેપલા બનાવી નાખ્યા છે, થેપલા અને બટેટા વઘારવાના ચાલુ છે. તો બટેટા વઘારવાના છે અને એમ તો થેપલા બની ગયા છે ભાઈના. એમ તો અમારા મીનુ બધા બેસી ગયા છે જોવા, બે બે જોવે છે. તો એવું બધું છે.
ગુડ મોર્નિંગ બધાને સવારના. તો જો મિતુને જવાનું, મિલુને જવાનું તો પ્રવાસમાં, તેને હાટું બનાવશું સૂકી ભાજી ને થેપલા બની જાય છે ને મિલુ જાય છે આજ પ્રવાસમાં.
તો ભાઈ આપણે જવાનું છે અત્યારે પાણીયાળી જવાનું છે. પાણીયાળી એટલા માટે જવાનું છે કે ત્યાં એક બે પ્રમોશન કરવાના છે. તો ત્યાંથી ફોન આવ્યો હતો ભાઈ કે આજનું છે પ્રમોશન, એ કે તો આજને આજ આવી જાવ તો થઈ જાય. તો મેં કીધું કાંઈ વાંધો નહીં, હાલો આજમાં ને આજમાં એ બે પ્રમોશન પતાવી દઈએ. હું ને એક મિત્ર જવાના છે અને પ્રમોશન આપણે કરવાના છે. સિંગતેલની ઓઇલ મિલ છે, તો અહીંયા સિંગતેલનું શું કહેવાય કે મિલ છે કે નહીં, મિલનું સિંગતેલનું પ્રમોશન છે, મતલબ એડ કરવાની છે અહીંયા. તો એક બે એડ એ ઈ ગામમાં છે, બે એડ કરવાની આપણે. તો ફટાફટ આપણે નીકળીએ ને પછી પાછા આવતા રહી. તો આવી રીતનું હોય ને એડ કરવા જવાનું. એટલે એડ તો શું છે કે ત્યાં આપણે કલાકનું કામ હોય પણ થોડુંક દૂર હોય એટલે મોડું થઈ જાય વળી વધારે. તો ફટાફટ હાલો આપણે ટુ વ્હીલ લઈને જવાનું છે, તો નીકળી ફટાફટ આપણે પાણીયાળી. તો હવે આપણે નાની પાણીયાળી જ્યાં પ્રમોશન કરવાનું હતું આપણે, જ્યાં ઓઇલ મિલનું, તો ત્યાં આવી ગયા હતા. હું અને ભાઈ જઈએ મારી હતા હતા અમે બે જોવા આવેલા હતા અહીંયા. મજા આવે છે ને? હા, તો એવું બધું છે. તો બે આવેલા હતા અમે. મેં કીધું છે ને વીડિયો શૂટ કરવાનો હતો, એડ કરવાની હતી એની. તો મેં કીધું એડ તો કરી નાખી છે. આગળ મેં ગયા હતા નર્સરીમાં, નર્સરીની પણ આપણે એડ કરી નાખી છે. ને હવે અહીંયા છે આપણે ઓઇલ મિલની. તો ઓઇલ મિલની ત્યાં પૂરી થવા આવી છે, થોડુંક બાકી છે, બાકી તો હવે બધું કરી નાખ્યું છે. અને ઓઇલ મિલ જો અહીંયા છે, બહુ મસ્ત મસ્ત છે, આવી રીતની છે, જો આવી રીતનું છે બધું કામકાજ બહુ મસ્ત છે.
તો એવી રીતનું છે ભાઈ. તો કાંઈ વાંધો નહીં, થોડીક વેટ કરીને આગળ પાછા ઘરે નીકળી જઈએ. તો ભાઈ બપોરના બે વાગી ગયા છે ને ભૂખ લાગી ગઈ છે હો, એટલે થોડોક થોડોક નાસ્તો કરી લઈએ છે. મગાવ્યું છે આમથી, કારણ કે ભાઈ બપોર થઈ જાય એટલે પછી થોડું ખાવું તો પડે ને. હા ભાઈ જુઓ બેઠા બેઠા ફોન જોવે છે અને આ બાજુ આપણે મગાવી લીધું છે અને થોડું થોડું જમી લઈએ. તો આપણે પહોંચી ગયા છીએ દોસ્તો ઘરે. પ્રમોશન જે કરવાના હતા, ત્રણ પ્રમોશન હતા, બે મને એમ કે બે જ હશે પણ ત્રણ પ્રમોશન હતા. તો આજે ત્રણ પ્રમોશન કરી અને ચાર વાગી ગયા છે, ચાર સાડા ચાર જેવું થઈ ગયું છે ને આપણે ઘરે પાછા પહોંચી ગયા છીએ. તો ત્યાં કંઈ શૂટ બહુ નહોતું કર્યું, કારણ કે પ્રમોશન કરવા ગયા હતા એટલે બહુ ઝાઝું નહોતું કર્યું ત્યાં, કારણ કે પ્રમોશનના અહીંયા રીલ્સ બનાવવાની હોય એટલે એ કરવાનું હોય, તો એવી રીતનું હતું. તો આપણે બનાવીને જો ઘરે પહોંચી ગયા છીએ પાછા. તો આ ભાઈ આવી ગયા છે ભાવનગરથી, જુઓ ગયેલા હતા, શું કહેવાય વિજ્ઞાન સાયન્ટિસ્ટ કેવું science city science centre જોવા ગયેલા હતા ભાઈ.
હા, આ science city, આ science centre. હા,
તો આવી ગયા છે સાયન્સ સેન્ટર જોઈને. કેટલીક મજા આવી?
બહુ મજા આવી.
બહુ મજા આવી.
આયલી બસમાં દીઠા, પછી માછલી ઘર જોયું, પછી ટાયર આવે ને ગાડી ટુ વ્હીલના ને ફોર વ્હીલના, એ ટાયરનો ઉત્પાદ, ટાયર ટાયરની ખોજ કેવી રીતે થઈ દેખાડ્યું.
હમ હમ હા હમ હમ
પછી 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 ઇલેક્ટ્રિક વસ્તુ દેખાડી.
ઘણું બધું દેખાડ્યું.
હા,
તો એવું બધું છે ભાઈ. સવારમાં છે ને ટાઈટના ઠંડી બહુ હતી, ઠંડીનો હું સવારમાં એને છ વાગે મૂકવા ગયો હતો ને રાતના ભાઈ ત્રણ ચાર વાગે તો જાગી ગયા હતા હો વહેલા.
કેમ પણ
કેટલા વાગે જાગી ગયો હતો રાત્રે? ત્રણ ચાર વાગે.
ત્રણ વાગે જાગ્યો, પછી ઊંઘ જ ન આવી.
ત્રણ વાગે ભાઈ જાગી ગયા પછી ઊંઘ ન આવી, કારણ કે જવાનું હતું ને ભાઈને, એટલે ઊંઘ ન આવે ને. તો એવું બધું હતું. જો ભાઈ ભાવનગરથી જઈને વી આવ્યા છે.
હા,
મારા મમ્મીએ બનાવ્યા છે પાપડ, જુઓ મસ્તીના.
હમ.
હમ હેના બનાવ્યા?
ઘઉંના લોટના ને ચોખાના.
ઘઉંના લોટના ને ચોખાના બનાવ્યા. મારા મમ્મીને તાવ આવી ગયો છે, મજા નથી, તોય પાપડ બનાવી નાખ્યા છે. જો ઘઉંના લોટના અને ચોખાના ને બધા ભેગા કરીને એમ કેટલા બનાવ્યા?
બનાવ્યા છે પસાક.
પસ્સા પાપડ. બે ખાટલા, ત્રણ ખાટલા, બે ખાટલા, બે ખાટલા બનાવી નાખ્યા છે.
બે. હમ.
ને અહીંયા તો તડકાના હૂકવી દીધા છે હો ભાઈ, જોરદાર બનાવ્યા છે તમે તો પણ. એવું છે બધું. આ બેન ખાય છે અહીંયા વેફર. આમ કરતો હું કાચો મમ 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 વેફર ખાય છે. જો વેફર ખાય છે, ટમેટો વેફર, ટોમેટો. હું ખાચો? ટોમેટો. હું ટોમેટો. ઊભા ઊભા વેફર ખાય છે. કેમ ખાચો? જુઓ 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 વેફર. મને તો ખબર, મને તો આપ વેફર, મને તો વેફર આપ. લ્યો આપી છે, જુઓ. વાહ ભાઈ વાહ, વેફર લે પાછી લઈ ગઈ. ખોટે ખોટી આપીને લઈ ગઈ, બોલો. આપી નહીં, ખોટે ખોટી લઈ ગઈ, એવું છે. અને હા ભાઈ અહીંયા શું ખાઈ રહ્યા છે?
કયો ગામ?
એનું ઈ જ તે.
લે, આ તો ગામડા ને ગામડા લાગો. હું ઓલો હું આવ્યા હું જમરૂખ ખાઉં છું.
હમ ક્યાં કર રહે હો? જમરૂખ ખાય છે. જો આ ભાઈ જમરૂખડીએથી છે ને જમરૂખ તોડીને જમરૂખ ખાય છે. આ અહીં જમરૂખડીએ છે ને જો જમરૂખ આવે, આવા આવા આવે નાના નાના, પણ અહીંથી નથી તોડ્યું લાગતું. એવું છે બધું, અહીંથી નથી તોડ્યું લાગતું, મતલબમાં બીજેથી તોડી, બીજી જમરૂખડીથી તોડ્યું છે ભાઈ.
ઓલી જમરૂખ તોડેલ છે.
તો એવું બધું છે. જો ભાઈ જમરૂખ બેઠા બેઠા ખાય છે, કાંઈ વાંધો નહીં, જમરૂખ ખાઈ લ્યો ને મજા કરો.
हाँ,
તો એ ક્યાં કર રહે હે ભૈયા?
आपको क्या दिख रहा है भैया?
રમાડ રહે હે મીંદડી કો.
हाँ, तो हम रमाड़ी रहे हैं बिंदी को।
જો અમારી બિલ્લી છે ભાઈ, રમાડે છે અત્યારમાં, મ્યાઉ મ્યાઉ કરે છે, મ્યાઉ મ્યાઉ.
म्याऊं म्याऊं करे है। નખ મરી ગઈ, એ નખ મરી ગઈ.
નખ મારી ગઈ. આ ખીજાઈ જાય ક્યારેક ક્યારેક ખીજાઈ જાય.
જો
જો એટલી મસ્ત છે અમારી બિલ્લી. હજી આનાથી વ્હાઈટ છે ને, વ્હાઈટ એ બહુ મસ્ત લાગે.
આ ગુજરાતી બોલે ને ધોળી, આ નખ ઉતારી ગઈ.
ધોળી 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 ની વ્હાઈટ.
બહુ અંગ્રેજી વાળા થઈ ગયા.
અંગ્રેજી હો, અંગ્રેજી આવડે છે અંગ્રેજી. તને કેટલું આવડે છે? સ્પેલિંગ બોલતો એકાદો, એકાદો બોલી જા.
તમારે કહેતા ડબલ હો. સીઆરટી કેટ લે બિલાડી.
એટલે આ લે સીએટી કેટ એટલે બિલાડી, એ તો મને આવડે. સીએટી કેટ એટલે બિલાડી,
લે લે, હા લે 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 લે.
એવું બધું છે.
એટલે અરે એટલે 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 તમારો ફોન મને આપો. જો અંગ્રેજી બોલો, અંગ્રેજી બનાવો એનું.
આ આ તારો મારો ફોન અંગ્રેજી ફોનનું હોય my phone, તો Take my phone.
હવે એમ ન આવે. Take my phone.
હાલ રેડી.
હા,
તો કાંઈ વાંધો નહીં દોસ્તો, હવે આ વિડીયોનું આટલે અહીંયા સુધી જ હતો. આ વિડીયોમાં બસ એટલું જ હતું. આશા કરું કે આ વીડિયો તમને ગમ્યો છે. તો જો વીડિયો ગમ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો. નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કોમેન્ટ કરજો, કોમેન્ટ કરજો.
મળી છે મળી છે નવા બ્લોગ સુધી. ત્યાં સુધી બાય બાય.